નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને દરરોજે દરરોજના જીરુના બજાર ભાવ અને તેના વિશેની માહિતી તમને મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
સમી ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો પંચોતેર, પાટડી ત્રણ હજાર પાંચસો ચાલીસથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ઉપલેટા ત્રણ હજારથી ત્રણ હજાર બસો, જામજોધપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો નેવું, રાપર ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર આઠસો દસ, હારીજ ત્રણ હજાર પાંચસો એકવીસથી ત્રણ હજાર નવસો એક્યાસી, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો પચાસ, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો ને સાઠ, ઢીમા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર નવસો, રાજકોટ ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો અડતાલીસ, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, બાબરા ત્રણ હજાર બસો વીસથી ત્રણ હજાર આઠસો નેવું, ભેંસાણા ત્રણ હજાર સાતસો એકવીસથી ત્રણ હજાર સાતસો એકવીસ, માંડલ ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર આઠસો પચીસ, પાટણ ત્રણ હજાર આઠસો પચીસથી ત્રણ હજાર આઠસો પચીસ, ડીસા ત્રણ હજાર સાતસો એકાવનથી ત્રણ હજાર સાતસો એકાવન, ગોંડલ બે હજાર પાંચસોથી ચાર હજાર એકોતેર, વાવ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો નેવું, જામનગર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો, તળાજા ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ત્રણ હજાર ત્રણસો ત્રીસ, અમરેલી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર આઠસો છ, ધાનેરા ત્રણ હજાર સાતસો પિસ્તાલીસથી ત્રણ હજાર આઠસો ચાલીસ, ધાંગધ્રા ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર સાતસો ચુમ્મોતેર, થરાદ બે હજાર છસો એકાવનથી ત્રણ હજાર નવસો સિત્તેર, બોટાદ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો સિત્તેર, અમરેલી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર આઠસો છ, ધાનેરા ત્રણ હજાર સાતસો પિસ્તાલીસથી ત્રણ હજાર આઠસો ચાલીસ, ધાંગધ્રા ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર સાતસો ચુમ્મોતેર, થરાદ બે હજાર છસો એકાવનથી ત્રણ હજાર નવસો સિત્તેર, બોટાદ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો સિત્તેર, હળવદ ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર નવસો બે, અંજાર ત્રણ હજાર આઠસો પચાસથી ત્રણ હજાર આઠસો પચાસ, દિયોદર ત્રણ હજાર છસો એકથી ત્રણ હજાર આઠસો એકોતેર, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો પાસઠ, જસદણ બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો, પીલુડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ચોરાણું, રાધનપુર ત્રણ હજાર એકસો ત્રીસથી ત્રણ હજાર નવસો એકાણું, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો એક, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો બાવન, જુનાગઢ બે હજાર છસોથી ત્રણ હજાર સાતસો, જામખંભાળિયા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો એકોતેર, ઊંઝા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો બોતેર, વારાહી ત્રણ હજાર ત્રણસો એકથી ત્રણ હજાર આઠસો ને સોળ. તો મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.